Surat શહેરના સીતાનગર વિસ્તારમાં આવેલ સીતારામ ત્રણ ખાતે મીરાપરી કલસરિયા પરિવાર દ્વારા આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન હોસ્પિટલ સમિતિના ચેરમેન અને નગરસેવક મનીષાબેન આહિરના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે ત્રણસોથી પણ વધુ પરિવારના આયુષ્માન કાર્ડ બનાવી અને વિતરણ કરવામાં આવશે. મીરાપરી ખોડિયાર કલસરિયા પરિવાર દ્વારા લોકજાગૃતિના ભાગરૂપે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન સીતારામ ખાતે કરવામાં આવ્યું હતું. વર્તમાન પરિસ્થિતિમાં આકસ્મિક દુવિધામાં હોસ્પિટલમાં તાત્કાલિક જરૂરિયાત માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે એ સહાય બાબતથી અજાણ હોવાના કારણે અનેક પરિવારો વંચિત રહે છે. ત્યારે કલસરિયા પરિવાર દ્વારા ત્રણસોથી પણ વધારે પરિવારને આ કેમ્પ દ્વારા આયુષ્માન કાર્ડ બનાવી આપવાનું અભિયાન આજરોજ હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર પોતાની ટીમ સાથે જોડાય અને વધુને વધુ લોકો આયુષ્માન કાર્ડ સાથે જોડાઈ શકે અને સરકારી સુવિધાનો લાભ મેળવી શકે એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તકે કલસરિયા પરિવારના મુકેશભાઈ અને નવયુવાન મિત્રોએ આ કેમ્પમાં વધુને વધુ પરિવાર આયુષ્માન કાર્ડથી વંચિત ના રહે એ માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. ત્યારે સમાજમાં જો દરેક પરિવાર દ્વારા પણ આવા આયોજન કરવામાં આવે તો સમાજના અનેક પરિવારમાં હોસ્પિટલને લગતી આર્થિક મુશ્કેલીઓમાં ખૂબ જ મોટો ફાયદો થઈ શકે છે. હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિરની ઓફિસથી પણ સરકારની વિવિધ યોજનાઓ માટે લોકજાગૃતિનું અભિયાન સતત ને સતત ચલાવવામાં આવે છે, જેમાં વિધવા સહાયથી લઈને સરકારી સહાય અને આયુષ્યમાન કાર્ડ માટેની પણ વિવિધ પ્રકારની સરકારની જે યોજના છે એ બાબતમાં લોકજાગૃતિના ભાગરૂપે તેઓની ટીમ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવતા રહે છે. આ તકે નગરસેવક મનીષાબેન આહિરે આયોજકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને સર્વ સમાજના વિકાસ માટે શુભકામના પાઠવી હતી.
જય દ્વારકાધીશ. આજે મારા વોર્ડ વિસ્તાર સીતારામ સોસાયટીમાં મીરાપરી કલસરિયા પરિવાર દ્વારા આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું હતું, જેની અંદર અમારી ટીમ ઉપસ્થિત રહી હતી. જે આયુષ્માન કાર્ડ બનાવે છે, જે અમારી ટીમ છે લખપતિ સેન્ટરની, એ આખી ટીમ અહીં ઉપસ્થિત રહી મીરાપરી કલસરિયા પરિવારના બસોથી ત્રણસો લોકોને આયુષ્માન કાર્ડ મળી રહે એ માટેનો આજનો આ સુંદર મજાનું આયોજન કરાયું હતું. ત્યારે મને ગર્વ થાય છે કે મીરાપરી કલસરિયા પરિવારના જે યુવાઓ છે, ભાઈ મુકેશભાઈ અને એની સમગ્ર ટીમ આજે પોતાના પરિવારમાં આરોગ્યને લઈને જાગૃતતા આવે. આપણા આદરણીય વડાપ્રધાન કહે છે કે દરેકના ઘરે આયુષ્માન કાર્ડ હોવું જોઈએ. કેન્દ્ર સરકાર પાંચ લાખ અને પાંચ લાખ રાજ્ય સરકાર આપી, એમ દસ લાખનું આ આયુષ્માન કાર્ડ દરેક નાનામાં નાના પરિવારને પણ મળી રહે તે માટેનું આજનો આ કલસરિયા પરિવારે જે જાગૃતતાને લગતું કાર્ય કર્યું છે, આ માટે મુકેશભાઈ અને એની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવું સુંદર મજાનું કાર્ય કરી અન્ય પરિવાર અને સમાજને પણ જ્યારે પ્રેરણા આપી રહ્યા છે, ત્યારે મને કહેતા ગર્વ થાય છે કે આ ફિલ્ડની જ્યારે મારી જવાબદારી છે ત્યારે આવા કેમ્પ દરેક જગ્યાએ થવા જોઈએ અને જ્યાં અમારી જરૂર હોય ત્યાં અમારી ટીમ આયુષ્માન કાર્ડ બનાવવા માટે ખડે પગે તૈનાત હોય છે. એટલે મારી ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ફરી આ કલસરિયા પરિવારને પણ અભિનંદન પાઠવું છું.
આજે અમારો જે મીરાપરી કલસરિયા પરિવારનું જે આયુષ્માન કાર્ડ માટેનો કેમ્પ છે, તો આ કેમ્પની અંદર અમારા વોર્ડના કોર્પોરેટરશ્રી અને હોસ્પિટલ સમિતિના ચેરમેન શ્રી મનીષાબેન આહિરનો ખૂબ જ સહયોગ મળ્યો અમને. એની આખી ટીમ દ્વારા આજે આજે કેમ્પનું ભવ્ય આયોજન થયું છે અને દરેક પરિવારના દરેક ઘર દીઠ દરેક વ્યક્તિઓ ઉત્સાહથી આ આયુષ્માન કાર્ડના કેમ્પમાં જોડાયા છે અને બધાને આ કેમ્પમાં લાભ લઈ અને પોતાના આયુષ્માન કાર્ડ બનાવે છે. લગભગ ત્રણસોથી ચારસો લોકો આયુષ્માન કાર્ડના કેમ્પનો લાભ લે છે. અને હું તો એવું કહું છું કે હું તો એક આરોગ્યની ક્ષેત્રે સંકળાયેલો વ્યક્તિ છું, ડૉક્ટર છું મેં, તો દરેક પરિવાર, દરેક સમાજ આવા કેમ્પો કરતા રહે, કારણ કે સમયની માંગ છે અત્યારે કે હેલ્થ સેક્ટરની અંદર દરેક પરિવારને અત્યારે કંઈ ને કંઈ પીડાતો હોય છે, કંઈ પણ ઇમરજન્સી આવી જતું હોય છે, ત્યારે આયુષ્માન કાર્ડ કઢાવવા માટે લોકો હોસ્પિટલમાં દોડાદોડી કરે છે. ઇમરજન્સીના સમયે કાર્ડ નથી હોતું લોકો પાસે, તો એ અવ્યવસ્થા ઊભી ના થાય એના માટે દરેક પરિવાર આવા કેમ્પો કરતા રહે અને દરેક વ્યક્તિના ઘર દીઠ આપણને જે સરકાર સહાય આપે છે દસ લાખની આયુષ્માન કાર્ડમાં, જેમ બેને કીધું એમ પાંચ લાખની સહાય કેન્દ્ર સરકાર, પાંચ લાખની આપણી રાજ્ય સરકાર આપે છે. તો પ્રધાનમંત્રીએ આપણને આટલી બધી સુવિધા આપી છે કે કોઈ વ્યક્તિ હેલ્થને રિલેટેડ કંઈ પણ પરેશાનીમાં હોય ત્યારે અગવડતા ના અનુભવે અને એને તાત્કાલિક સારવાર આયુષ્માન કાર્ડ દ્વારા મળી રહે એવી દરેક હોસ્પિટલો જોઈન્ટ છે. તો હું દરેકને એવો આગ્રહ કરીશ કે આવી રીતે દરેક વ્યક્તિનું આયુષ્માન કાર્ડ કઢાવો અને દરેક પરિવાર આવા કેમ્પો કરો. અત્યારે જરૂરિયાત આ કેમ્પોની છે લોકોને, તો દરેક પરિવાર આવા આયુષ્માન કાર્ડ કઢાવવા માટે કેમ્પ કરે એવો મારો આગ્રહ છે.